રાજ્યમાં પંદરસોથી પણ વધુ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને દ્વારા પોતાના સમર્થક સરપંચ જીત્યા હોવાના દાવાઓ થઈ રહ્યા છે. તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ દાવો કર્યો છે કે ભાજપના સમર્થક એંસી ટકા સરપંચોની જીત થઈ છે. સમગ્ર રાજ્યમાં આઠમી એપ્રિલના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. રાજ્યમાં કુલ એક હજાર પાંચસો સત્તાવન ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ સોળ હજાર સાતસો નેવ્યાસી વોર્ડની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ત્રણસો સાડત્રીસ ગ્રામ પંચાયત અને આઠ હજાર ત્રણસો ચોપન વોર્ડ સમરસ થયા હતા. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને ભાવનગર આ ચાર જિલ્લામાં નવસો સુડતાલીસ ગ્રામ પંચાયતમાંથી બસો તેર ગ્રામ પંચાયત સમરસ થઈ છે. તો સમરસ થયેલા તમામ સરપંચો ભાજપના સમર્થક હોવાનો જીતુ વાઘાણીએ દાવો કર્યો હતો. સાથે સાથે તેઓએ કહ્યું છે કે પરિણામોમાં એંસી ટકા સરપંચો ભાજપ સમર્થક સરપંચો છે.
લગભગ એંશી ટકાની આસપાસ એ ભારતીય જનતા પાર્ટીના સમર્થક સરપંચો એ જીત્યા છે. એટલે સમગ્ર રાજ્યમાં છેલ્લી જે કાંઈ ચૂંટણીઓ આવી છે એ સ્થાનિક સ્વરાજ્યની એકસો ને પચીસમાંથી એકસો ને નવ એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જીતી. એ પછી જે પહેલો આની પહેલાનો તબક્કો ગ્રામ પંચાયતોનો હતો, લગભગ દસ હજારથી પણ વધારે ગ્રામ પંચાયતોના ઇલેક્શન હતા. એમાંથી આઠ હજાર જેટલા સરપંચો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, ઓફિસ બેરરો નાની મોટી જવાબદારી નિભાવે છે, એ જીત્યા હતા. એનું અમે ખૂબ મોટું સંમેલન પણ કર્યું હતું.
તો આ તરફ કોંગ્રેસે ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો અંગે પ્રતિક્રિયા આપતા ભાજપની ટીકા કરતા કહ્યું કે ચૂંટણી પરિણામમાં ભાજપની ગ્રામ વિરોધી માનસિકતા છતી થઈ છે. એક હજાર ચારસો એકાણુંમાંથી આઠસોથી વધુ સરપંચો કોંગ્રેસ તરફી વલણ ધરાવે છે.
પંચાયતમાં કોંગ્રેસ પક્ષ જે જીતા છે, મોટાભાગના કોંગ્રેસ પક્ષ તરફી સમર્થિત સરપંચો, એની પાછળનું કારણ કે ત્રિસ્તરીય માળખું, પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, જેથી કરીને વધુમાં વધુ લોકોને ઉપયોગી કામ થઈ શકે, ગ્રામ્ય વિકાસના કામ થઈ શકે. ગામ ગ્રામ્ય વિસ્તારમાં અનેક પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટીનું ગ્રામ વિરોધી માનસિકતાની સામે આજે દરેક ગામમાં લોકોનો આક્રોશ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે.
પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એંસી ટકાથી વધુ સરપંચો અને ઉમેદવારો ભાજપ સમર્પિત જીત્યા હોવાના દાવાઓ સાથે ભાજપ દ્વારા વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હાલ તો ભાજપ અને કોંગ્રેસ ચૂંટણીના પરિણામો બાદ પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષોની ખરી પરીક્ષા તો વિધાનસભાની ચૂંટણીમાં થશે. ઝલક અધ્યારો, GSTV, અમદાવાદ.
તો ડભોઈ તાલુકાની ત્રેવીસ ગ્રામ પંચાયતમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ક્યાંક આનંદ તો ક્યાંક દુઃખનો માહોલ છવાયો હતો. તો કેટલીક પંચાયતમાં ટાઈ પડતા ચિઠ્ઠી ઉછાળાને વિજેતા જાહેર કરાયા હતા. ત્રેવીસ ગ્રામ પંચાયતમાં ભાજપ પ્રેરિત ઉમેદવારોનો જ્વલંત વિજય થતા ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલે ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાતના વિકાસના એક મંત્ર સાથે સર્વે બાવીસ ધારા બાવીસ સરપંચીઓ ચૂંટાયા છે. તમામને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. જે કંઈ ચૂંટાયા છે તમામ સરપંચોને હું શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું અને ડભોઈના વિકાસની અંદર સહભાગી થયા છે એમને હું આવકારું છું અને અભિનંદન આપું છું.
તો આ તરફ પંચમહાલ જિલ્લા મોરવા હડફ તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતોમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં બે ગ્રામ પંચાયતમાં મહિલાઓએ લોકોનો વિશ્વાસ જીત્યો છે. વાડી માતરિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હિતેશકુમાર નાગોરે એકસો પંચોતેર વોટથી વિજય મેળવ્યો હતો, જ્યારે ધામણી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ભાનુબેન ઠાકોરે ચોર્યાસી વોટથી વિજય મેળવ્યો હતો. તો વંદેલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પ્રિયંકાબેન ઝાલૈયાએ એક હજાર ઓગણપચાસ જેટલા જંગી વોટથી વિજય હાંસલ કર્યો છે.
કામમાં અને કામો કરીશું અને લોકોની હેલ્પ કરીશું. કોઈક મુશ્કેલીમાં એમની મદદ કરી અને આગળ વધારીશું.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં પણ મહિલા ઉમેદવારોએ લોકોનો વિશ્વાસ જીતીને વિજય હાંસલ કર્યો છે. શહેરા તાલુકાના પાંચ ગ્રામ પંચાયતમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ભીમથલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નવીનકુમાર ચતુરભાઈ પગી વિજેતા બન્યા હતા. હાંસલવ ગામમાં સરપંચ તરીકે વાલીબેન ખાટે બસો પચીસ વોટથી વિજય મેળવ્યો હતો, જ્યારે શેખપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચંદુભાઈ ભેમભાઈ પગીએ પાંચસો ત્રેવીસ વોટથી વિજય હાંસલ કર્યો હતો. આ તરફ બોરિયાવી ગામમાં નાયક જનભાઈ જયસિંહભાઈએ નવસો ચૌદની જંગી વોટથી જીત મેળવી હતી. ધારપુર ગામમાં કૈલાશબેન મહેન્દ્રભાઈ વાળંદે નવસો તેર વોટથી સરપંચનું પદ પોતાના નામે કર્યું હતું.
ગામના વડીલોની લાગણી, જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું ક્યારે વિશ્વાસઘાત નહીં કરું. વિકાસના કામ ધપાવીશ ને બક્ષી પણ તમામ સમાજની જોડે લઈને હું કામ આગળ ધપાવીશ. બસ એટલું કહું. જય હિન્દ, જય ભારત.
ભરૂચ જિલ્લાની એકવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પંચોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયા બાદ આજે મતગણતરી યોજાઈ હતી, જેમાં ભરૂચ તાલુકામાં મહત્વપૂર્ણ મનાતી ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દૂરબીન ઝળકતા ચોવીસમાંથી સરપંચ સહિત સોળ બેઠકો પર વિજય પ્રાપ્ત કર્યો હતો. તો વિજેતાઓ વિકાસના વચન આપવા સાથે મતદારોનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચ તાલુકાની ઝાડેશ્વર સહિત પાંચ ગ્રામ પંચાયતો તેમજ ઉપરાલી પેટા ચૂંટણી માટેની મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં ભરૂચ તાલુકાની કેલોદ, ઉમરા, કવિઠા, ત્રાલસા તેમજ ઝાડેશ્વર ગ્રામ પંચાયતોની મતગણતરી એક પછી એક પૂર્ણ થતા સરપંચ અને વોર્ડ સભ્યોના પરિણામો જાહેર થતા સમર્થકો વિજેતાઓને હાર તોરા કરી અભિનંદન પાઠવી રહ્યા હતા.
અમે અગિયારસો પંચાવન વોટે આગળ જીત્યા છે. તેમે ગ્રામજનો લોકોનું અમારા પૂરો પૂરો સહકાર મળ્યો, તેમને લાખ લાખ અભિનંદન.
અત્યાર સુધી કોઈએ પણ ગામ ગામમાં જેટલા પણ સરપંચ આવ્યા હશે તેમને પણ કોઈ પણ આદિવાસી વિસ્તારમાં કોઈ પણ સહાયનું કામ, મકાન છે, પાણી છે, તે બધું કશું કર્યું નથી. તે મારો એક જ એ નિયમ છે કે ગામમાં સુખ શાંતિ રહે અને ગામમાં દરેક વ્યક્તિને સાથે લઈને અમારે.